ખેરાલુ તાલુકાના ચાણસોલ ગામે આવેલી અનુપમ પ્રાથમિક શાળામાં ભારતના 79મા સ્વાતંત્ર્યતા દિવસની ઉજવણી ખૂબ ધામધૂમથી અને દેશભક્તિના ઉત્સાહ સાથે કરવામાં આવી. આ પ્રસંગે શાળાના આચાર્ય ખુમાજી અને શાળાના સ્ટાફ દ્વારા ઉત્તમ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગામના સરપંચ જીવણભાઈ લાલાભાઈ, તલાટી ડીકે ઠાકોર, ઉપસરપંચ અશોકસિંહ હરીસિંહ, ભાજપના અગ્રણી અશ્વિનભાઈ રાજગોર તેમજ ગ્રામ પંચાયતની બોડીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ગ્રામ પંચાયત આગળ શહીદ વીર રાણા ભરતસિંહ સ્મારક ખાતે ફુલહાર અર્પણ કરી અને કરવામાં આવી હતી. આ પછી રામાપીર મંદિરના નવનિર્મિત ગેટ આગળ સલામી આપવામાં આવી. શાળા પરિસરમાં 79મા સ્વાતંત્ર્યતા દિવસ નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો, જેમાં શાળાના બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. નાના ભૂલકાઓએ દેશભક્તિની ભાવનાથી ભરપૂર નાટક, લોકગીતો અને નૃત્યની રજૂઆત કરી, જેને ઉપસ્થિત લોકોએ ખૂબ વખાણી. કાર્યક્રમને વધુ યાદગાર બનાવવા બાળકોને પ્રોત્સાહન રૂપે 8000 રૂપિયાનું પુરસ્કાર રૂપે વિતરણ કરવામાં આવ્યું. વિરલ ગોસ્વામી, ચમકતા દેશ ન્યૂઝ, ખેરાલુ.
મારે તો વધારામાં, કારણ કે મારા તો ગુરુજી છે, એટલે ગુરુ શિષ્યના નાતે આજે આ ગામે મને પ્રથમ સરપંચ તરીકે ને એ ગુરુ આજે મારા સામે અધ્યક્ષ તરીકે બેઠા હોય અને હું જો સરપંચ તરીકે ધ્વજ
આપ સૌએ મારા આ તહેવાર નિમિત્તે પ્રસંગે સ્થાન માટે મારી નિયુક્તિ કરી એ બદલ.